કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. વિરમગામ એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને ચાર રૂપિયાથી એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. મેંદરડા એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પચાસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને એકાવન રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. સમી એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી બે હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને પંચાવન રૂપિયાથી બે હજાર એકસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર છસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને સિત્તોતેર રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એંસી રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને પચાસ ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. પોરબંદર એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. હળવદ એક હજાર પાંચસો ને ચોવીસ રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. બાબરા એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. જેતપુર એક હજાર ચારસો ને એક રૂપિયાથી બે હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. કડી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.